ગુજરાત એસટી વિભાગ દ્વારા અનલોક-5ની પ્રક્રિયા શરૂ થતાં એસટી ડેપોની મોટાભાગના રૂટની બસો શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હવે આજથી ઇન્ટરસ્ટેટ બસની શરૂઆત કરતા પ્રથમ ગુજરાતથી મહારાષ્ટ્ર જતી બસની શરૂઆત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા ઇન્ટરસ્ટેટ એસટી બસ સેવા શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે ગુજરાત તરફથી આજ રોજ તારીખ 11 આ સેવાઓ શરૂ થઈ, જેનો પરિપત્ર શુક્રવારની સાંજે વલસાડ ડેપોને ફાળવવામાં આવ્યો છે. જેને પગલે હવે વલસાડ ડેપોથી મહારાષ્ટ્ર નાસિક તરફ જતી બસો શરૂ થઈ ચૂકી છે. હાલમાં વલસાડ ડેપોથી ત્રણ જેટલા રૂટો દોડાવવામાં આવે છે, જેમાં 6 વાગ્યે, 10 વાગ્યે તેમજ સાંજના 3 આમ ત્રણ રૂટો નાસિક તરફ દોડાવવામાં આવશે. વલસાડ એસટી ડેપોના મેનેજરના જણાવ્યા અનુસાર આ ત્રણેય રૂટો શરૂ કરવામાં આવી અને જે માટે કોરોનાની ગાઈડલાઈન સંપૂર્ણપણે ચુસ્ત રીતે પાલન કરવી ફરજિયાત છે. હાલમાં આ બસમાં 75% સીટિંગ કેપેસિટી રાખી પ્રવાસીઓને પ્રવાસ કરવાની છૂટ આપવામાં આવી છે. મહારાષ્ટ્રથી આવતી તમામ બસોને ફરજિયાતપણે સેનેટાઈઝ કરવામાં આવશે. તેમજ આ બસોમાં મહારાષ્ટ્ર પ્રવાસ કરી ગુજરાતમાં આવતા તમામ પ્રવાસીઓને થર્મલ સ્ક્રીનિંગ કરાવવાનું ફરજિયાત છે. કોરોના કાળ પૂર્વે વલસાડ એસટી ડેપોની આવક રોજિંદા 6.5 લાખ જેટલી હતી, પરંતુ કોરોના શરૂ થયા બાદ અનલોક સરકારે કર્યું અને ધીરે ધીરે પ્રથમ સોશિયલ ડિસ્ટન્સ સાથે 60% પ્રવાસીઓ સીટિંગ કેપેસિટી, જ્યારે બાદમાં 75% સીટિંગ કેપેસિટી સાથે પ્રવાસ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. જેના કારણે વલસાડ ડેપોથી રોજની આવક હાલમાં 4.5 લાખ થઈ રહી છે. એટલે કે રોજિંદા દિવસો કરતાં હાલમાં વલસાડ એસટી ડેપોનું રોજનું 1 લાખથી 1.5 લાખ જેટલું આવક નુકસાન પહોંચી રહ્યું છે. પણ તેમ છતાં આગામી દિવસમાં ધીરે ધીરે તમામ બસ શરૂ કરવામાં આવતા આવક બમણી થવાની આશા એસટી ડેપોના મેનેજરે વ્યક્ત કરી છે.
હાલમાં ગુજરાત એસટી માટે અમને ગઈકાલ રાત્રે એક પરિપત્ર થયો છે, જે અન્વયે આવતીકાલથી મહારાષ્ટ્રનું સંચાલન સંપૂર્ણપણે ચાલુ કરવાનું છે. જેના અંતર્ગતમાં હાલમાં વલસાડ ડેપો ખાતે કુલ ત્રણ શેડ્યુલ વલસાડથી નાસિક, જે સવારે 6 વાગે, 10 વાગે અને બપોરે 3 કલાકે જે લોકડાઉન પહેલાં કાર્યરત હતા, જે આવતીકાલથી સંચાલનમાં ચાલુ થઈ જવાના છે. જેમાંથી બે બસો ડે આઉટ અને એક બસ નાસિક નાઇટ રોકાવાની છે અને આવતીકાલથી મહારાષ્ટ્રનું પૂરેપૂરું સંચાલન ચાલુ કરી દેવાનું છે. વલસાડ ડેપોને લોકડાઉન પહેલાં જ્યારે આપણે સંપૂર્ણ સંચાલન ચાલુ હતું ત્યારમાં વલસાડ ડેપોની આવક રોજની 6.5ની આસપાસ હતી, 6.5 લાખ, જે હાલમાં કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે, સોશિયલ ડિસ્ટન્સ પ્રમાણે પહેલાં 60% હતું સીટિંગ કેપેસિટીના, એના પછી રિવાઇઝ થઈ 75% થયું છે. જેના પરિણામે અત્યારે હાલમાં વલસાડ ડેપોની ઇન્કમ પર ડે 4.5 લાખની આસપાસ છે. એટલે એક દિવસની ગણતરી લેખે લાખ દોઢ લાખની અમને ખોટ પડી રહી છે, જે સોશિયલ ડિસ્ટન્સ અને કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે 75% સીટિંગ કેપેસિટી છે.
જો એ પણ હવે જો જેમ જેમ અનલોકની પ્રોસિજર ચાલુ થઈ છે એમ એમ જ્યારે પણ એ અનલોકની પ્રોસિજર પૂરી થશે અને જો સંપૂર્ણ ચાલુ કરવામાં આવશે તો આશા રાખીએ છીએ કે પહેલાંની જેમ જ વલસાડ ડેપો પણ આવકમાં આગળ આવી જશે. મહારાષ્ટ્ર તરફની જે સંચાલન ચાલુ કરવાનું છે એ આપણી અનલોકની ગાઈડલાઈન પ્રમાણે સીટિંગ કેપેસિટીના 75% અને ખાસ કરીને જે મહારાષ્ટ્ર માટેના સંચાલનમાં જે વાહનો મૂકવાના છે એ જ્યારે પણ મહારાષ્ટ્રથી આવશે ત્યારે ફરજિયાત પણ એને સેનેટાઈઝ કરીને જ પછીના બીજા કોઈ સંચાલનમાં મૂકવાના છે અને ફરજિયાતપણે મહારાષ્ટ્ર તરફથી આવતા મુસાફરો અને જતા મુસાફરોનું થર્મલ સ્ક્રીનિંગ અને સેનેટાઈઝ ફરજિયાત કરવાનું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.